સૌપ્રથમ વાત કરીએ ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશની અંદર લોકસભા ચૂંટણીને લઈ અને મહત્વની ખબર સામે આવી રહી છે. કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ 11 બેઠક પર ચૂંટણી લડશે. સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને 11 બેઠક આપી છે. તો સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને 11 બેઠક આપી. ઉત્તર પ્રદેશની અંદર કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન. કોંગ્રેસ 11 બેઠક ઉપર ચૂંટણી લડશે ઉત્તર પ્રદેશની અંદર. આ મોટા સમાચાર. લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને 11 બેઠક આપી છે. 11 બેઠક પર કોંગ્રેસ ચૂંટણી લડશે. કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન ઉત્તર પ્રદેશની અંદર. તો ઇન્ડિયા ગઠબંધનને લઈને આ મોટા સમાચાર છે. અખિલેશ યાદવે દાવો કર્યો છે, ઇન્ડિયા ગઠબંધનને લઈને ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ 11 બેઠક ઉપર ચૂંટણી લડશે. સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને 11 બેઠકો આપી છે. તો સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને 11 બેઠક આપી. ઉત્તર પ્રદેશની અંદર 11 બેઠક ઉપર હવે કોંગ્રેસ ચૂંટણી લડશે.